વાત કરીએ કરમસદની, તો પ્રાપ્ત વિગત અનુસાર ગત માર્ચમાં કરમસદ આણંદ મનપા કમિશનર દ્વારા 1055 કરોડનું વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે કાગળ પર જ રહેવા પામ્યું હોય તેવું લાગી રહ્યું છે. કરમસદનો મનપામાં સમાવેશ છતાં સરદાર પટેલની કર્મભૂમિ એવી કરમસદ વિસ્તારમાં વિકાસ અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં પાછી પાની કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. તેવું કરમસદ વિસ્તારમાં આવેલી મેપલ ઓએસિસ બહુમાળી બિલ્ડિંગ અને તેની સાથે જ આજુબાજુની સોસાયટીની વિસ્તારોને ટીપી સાથે જોડતા માર્ગ પર ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરી તો હાથ ધરવામાં આવી અને ત્યારબાદ અપૂર્ણ રહેતા જાહેર માર્ગના કારણે સ્થાનિકોને આવાગમન માટે પણ હાડમારી ઊભી થતાં આશરે 6000 પરિવારો પાયાની સુવિધાઓથી વંચિત રહેવા અને રહેતાની સાથે જ સ્થાનિકોમાં રોષની લાગણી પ્રવર્તા પામી છે. 2 દિવસ પૂર્વે જ્યારે માવઠાના કારણે ઠેર ઠેર પાણી ભરાતા સદર માર્ગ પર પણ પાણી ભરાતા વાહનો ગટર લાઇનના ખાડામાં ખાબકતા નજરે પડ્યા અને 2 દિવસ બાદ સરદાર પટેલની 150મી જન્મ વર્ષની ઉજવણી થવામાં આવનાર હોય, વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હોય, ત્યારે મનપા તંત્ર દ્વારા ત્વરિત સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે.